ગુજરાત મેડિકલ સર્વિસ કોર્પોરેશન લિમિટેડના રાજકોટ સ્થિત ગોડાઉનમાં સરકારી દવાઓના જથ્થા અને વહીવટમાં વ્યપાયેલી ગંભીર બેદરકારી તેમજ ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો ગોડાઉનના પૂર્વ કર્મચારી મહેન્દ્ર બગડાએ ગઈકાલે ગાંધીનગરની ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસ માત્ર ઢોંગ હોવાનો આરોપ લગાવ્યો તેમજ રાજકોટમાં સરકારી દવાઓના જથ્થાની અવ્યવસ્થા ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યા છે જેને લઈને આરોગ્ય વિભાગના વહીવટી સામે અનેક સવાલો ઉભા થયા છે તો કર્મચારી મહેન્દ્ર બગડા એ જણાવ્યું કે ગાંધીનગર થી આવેલી તપાસ ટીમ માત્ર ઢોંગ કરીને ગઈ છે આ સમગ્ર મામલે મેનેજર કક્ષાનો ખુલાસો તેમની પાસે માંગવામાં આવ્યો હતો ગોડાઉન માં દવાઓ રાખવા માટે જરા પણ જગ્યા નથી તેમ છતાં ગાંધીનગર થી એક સાથે 5 થી 6 ટ્રક ભઈને દવાઓનો જથ્થો મોકલી દેવામાં આવે છે વઢરાની જગ્યા અભાવે આ બધી દવાઓ બોક્સમાં જ પડી રહે છે મારું નામ બગડા મહેન્દ્ર અમે બે 8 વર્ષથી અહીં કામ કરતા હતા ત્યાં અને અમને લોકોને અચાનક છૂટા કરી દેવામાં આવ્યા જે તે સમયે મીડિયાની આવે છે એ સમયમાં મીડિયા જે બધું આપે છે ત્યાર પછી ગાંધીનગરથી આ લોકો તપાસ માટે આવે છે પણ કોઈ જાતની તપાસ વ્યવસ્થિત નથી કરતા કારણ વગરના અમને લોકોને છૂટા કરી દેવામાં આવે છે અમે હું છું ને અમારી જોબ પટાવાળામાં હતી હવે પીનનું કામ એવી બધી કોઈ જવાબદારી હોતી નથી પણ મને મેનેજર લેવલનો સપ્લાય અને રિસિવિંગનો ખુલાસો મારી પાસે માંગવામાં આવે છે અને પેકર લોકો છે ને માલ ખાલી મૂકવાનો હોય છે ડિસ્પેચ ઉપર પણ એ લોકોને કારણ વગરના છૂટા કરવામાં આવે છે

માલમાં મોટી બેદરકારી થાય છે રાખવા બાબતે અંદર માઇનસ બે થી આઠનું કોલ્ડ સ્ટોરેજ છે હવે જે તે સમયે લાઇટ જાય તો જનરેટર ઉપર એક કોલ્ડ સ્ટોરેજ હાલતું હોય છે પણ ડેપોના ખાતામાં ગ્રાન્ટ ઉપરથી રિક્યુબ નથી કરતા છેલ્લા દોઢ વર્ષ થયા એટલે એ જનરેટરનો ઉપયોગ થતો નથી હવે લાઇટ વહી જાય અને માઇનસ બે થી આઠની દવાઓ છે એ બધી ખરાબ થઈ જાય છે પણ તોય આ લોકોને રજૂઆત કરે છે ડેપો મેનેજર તોય ધ્યાને લેતા નથી અંદર ડીઝલનું બિલ પાસ થાય છે પણ ડેપોના ખાતામાં જે ગ્રાન્ટ હોવી જોઈએ એ ગ્રાન્ટ છેલ્લા દોઢ વર્ષ ત્યાં રિક્યુબ નથી કરતા કોઈ કારણોસર હવે એ લોકોનો જ ભૂલ છે એમાં જે કારણ છે એમાં એ લોકોની ભૂલ છે બેદરકારી એ લોકોની છે વડી કચેરીની અને છેલ્લા બે અઢી વર્ષ મેં કામ કર્યું ત્યાં સુધીમાં નથી જીએમએસસીએલ પણ એ ફાયર એનો સી ફાયરના સાધનો કોઈ હાલે એવી કંડિશનમાં છે નહીં ફાયરની અલાર્મ સિસ્ટમ ચાલુ નથી અંદર સીસીટીવીની સિસ્ટમ છે પણ કાર્યરત નથી હાલતી નથી ઘણી બધી દવાઓ આવે છે આ બધી જ દવાઓ જે તે કોન્ટ્રાક્ટ બેઝ એજન્સીના માણસો છે એની ઉપર જ બધું કામધામ હાલે છે ગવર્મેન્ટ જવાબદાર અધિકારી કોઈ હોતા નથી અને ગાંધીનગરના જવાબદાર અધિકારીઓ છે એ ટાણે ફોને નથી ઉપાડતા આપણે એમને કોલ કરીએ રજૂઆત કરીએ તો સાંભળતા પણ નથી મહિનાના મહિને વિઝિટમાં આવે છે પણ વિઝિટના નામે ખાલી આવી માર્ગદર્શન દઈને જાવ કોઈ ટ્રેનિંગ એવી હોતી નથી આ તો મીડિયા મારફતે જે તે સમયે બધું બહાર પડે છે પછી ઢોંગ કરે છે કે અમે આવ્યા અમે તપાસ કરી પણ ખરેખર તો નબળા માણસો ને છૂટા કરે છે હવે એમાં કોઈ ખબર પડે એમ નથી એ બહુ ડીપની વસ્તુ છે અને આ લોકો કોન્ટ્રાક્ટ બેઝ દ્વારા લાગે છે કે બારોબાર વેચાણ થઈ જતું હોય તો કોઈને કદાચ ખ્યાલ પણ ન આવે ના એમાં કોઈ ખ્યાલ ન આવે કોઈને હા હોય શકે હોય શકે કારણ કે હવે હું તો નાનો કર્મચારી હતો પટ્ટાવાળા દરજાના માણસને એટલી બધી ડીપમાં તો ન આ લોકો ખબર પડવા દે અને કોન્ટ્રાક્ટ બેઝ માણસો જ હોય છે કોન્ટ્રાક્ટ બેઝ માં આવું કઈ બને એટલે બધાને છૂટા કરી દેવાના ખાલી એવું સાહેબ વાત કરી હતી તો પેલા અમને સોળ બાર તારીખે એવું કેવું મેં તમે નોકરી નો હિતેશ પ્રજાપતિ સર એવું કીધું કે તમે બે ત્રણ દિવસ તમારે નથી આવવાનું પછી અચાનક સોળ તારીખે અમને છૂટા કરી દઈએ છીએ કીધા વગર એજન્સીને અમે ફોન કરીએ છીએ તો એજન્સી એવું કહે છે કે તમે ત્રણ દિવસથી આ કામે નહોતા આવતા એટલે તમને છૂટા કર્યા છે ઉપરથી ગાંધીનગરવાળા એવું કહી શકીએ કે તમારી કામગીરી સારી નહોતી અમારી કામગીરી સારી નહોતી તો છેલ્લા બે અઢી વર્ષથી અમને સુકામ રાખ્યા હતા બીજું સ્ટાફ અત્યારે સ્ટાફ હાથથી આઠ જણાનો જ છે ફાર્માસિસ્ટ ને એ બે ત્રણ ફાર્મસિસ્ટને એ રીતે છે પૂરો સ્ટાફ છે નહીં પહેલેથી પૂરો સ્ટાફ નથી અમારા સમયમાં પૂરો સ્ટાફ નહોતો આ ગોડાઉનમાંથી મોરબી આખો જિલ્લો જુનાગઢ આખો જિલ્લો રાજકોટ આખો જિલ્લો ત્રણ જિલ્લાઓની દવાઓ અહીંયા આવે છે અહીંયાથી સપ્લાય થાય છે કોલ્ડ સ્ટોરેજની અંદર ટેબલેટ છે એવું બધું કોલ્ડ સ્ટોરેજમાં આડે બધું મૂકવામાં આવે છે અત્યારે પણ તપાસના નામે આવ્યા છે પણ શું તપાસ કરે છે કોઈ જાતની નિષ્પક્ષ તપાસ થતી નથી ખાલી પોતાનું ઢાંકી દેવામાં આવે છે એ લોકોને ખબર છે કે અહીંયા ફાયર સેફ્ટીને લઈને મોટો મુદ્દો છે ફાયર એનઓસી બે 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 વાર નોટિસ મળેલી છે ફાયર તરફથી ત્યારબાદ કોઈ જાતની તપાસ કરવામાં આવતી નથી ખાલી એ અહેવાલ બતાવી દે છે મીડિયાને આવી રીતની અમે કડક તપાસ કરી પણ ખરેખર કોઈ જાતની કડક તપાસ નથી આવી રીતે નાના માણસોને હેરાન કરીને બાર હજાર રૂપિયાના પગારદારને છૂટો કરી અને ક્યાંય ને ક્યાંય આ ગવર્મેન્ટનો અધિકારીઓ બચી જાય છે જવાબદારી એ લોકોની છે અમે જ્યારે શરૂઆતમાં લાગ્યા હતા ત્યારે અમે જી એમ લાગ્યા હતા પણ અચાનક અમને જાણ વગર એમ જેમાં નાખી દીધા નથી એમ જેવાળા કોઈ અમને મળ્યા ત્યાર પછી અચાનક પાછા અમને એબી એન્ટરપ્રાઈઝમાં નાખી દેવામાં આવ્યા એમાં અમને કોઈ જાણ નથી અમને છૂટા કરવામાં આવે ત્યારે અમારો ઓર્ડર અમને દેવામાં આવેલો ઓર્ડરમાં અમારી કઈ સાઇન નથી પછી આ એબી એન્ટરપ્રાઇઝ છે જે તે પેલા એજન્સીઓ હતી વચમાં પણ એજન્સી નહોતી ત્યારે અમે જીએમએસએલ કરતા હતા પછી આ લોકો એ મારી સેલેરી ઘણી વાર કરેલ છે એબી એન્ટરપ્રાઇઝ ને આ જે તે એજન્સીઓ આવી એમાં અમારા જે પીએફ ના રૂપિયા છે એ ડબલ કપાય છે ખોટી રીતે કાપવામાં આવે છે ડબલ ઈએસઆઈસી કાપવામાં આવે છે ડબલ પીએફ કાપવામાં આવે છે એજન્સીને હા એ ઇએસઆઇસી નંબર જે છે એ ખોટો છે એબી એન્ટરપ્રાઇઝને જે તે રીતે આમાંથી ફાયદો થાય એવું જીએમએસસીએલ એમએસસીએલ જોઈએ છે અમારા ગરીબ માણસોના મજૂરીના મહેનત મજૂરીના પૈસા ડાયરેક્ટ એજન્સીઓને મળી જાય છે આ બાબતે અમે પૂછીએ છીએ તો કે એ તો પહેલેથી એમ જ હાલે છે તો આજે અમે બે અઢી વરસ નોકરી કરી એ દરમિયાન અમારા ઘણા રૂપિયા આવી રીતે ખોટા થવાય ગયા ને આમાં કહે ને કે એજન્સી ને ખબર છે બધી જે સંસ્થાને બધી ખબર છે કે આવી રીતના પૈસા ખોટા કોપાઈ છે પણ એનો જવાબ હાલ તો સુધી અમને મળતો નથી હું કૌશિક મકવાણા રાજકોટ આમ આદમી પાર્ટી હવે આ મુદ્દો જીએમએસીએલ સંસ્થાનો જે છે નવ તારીખે સોશિયલ મીડિયા ટેલિવિઝન અને મીડિયા લોકોના મારફતે જે જીએમએસીએલ સંસ્થાની અંદર રાજકોટ ડેપોમાં જે સ્ટોક આવેલો છે એ પલળેલો હતો અને ક્યાંક ને ક્યાંક આ મીડિયાવાળા ત્યાં પહોંચી ગયા મીડિયાવાળા પહોંચ્યા પછી સંસ્થાએ આ લોકો ઉપર એટલા બધા દબાવો કર્યા કે છૂટા પણ કરી દેવામાં આવ્યા ત્યાર પછી આ ભાઈ મહેન્દ્રભાઈ બગડાએ મારો કોન્ટેક કર્યો એની આખી રજૂઆત મને કરી મેં સાંભળી હવે સાંભળ્યા પછી જે તે જે જીએમએસ સંસ્થાના હોદ્દેદારો કર્મચારીઓ છે એમને મેં ફોન કોલ દ્વારા વાત કરી એમનો ગોળ ગોળ જવાબ આવ્યો એમણે એવું કીધું કે અમે એમની સાથે વાત કરશું અને મેનેજર સાથે વાત કરશું પછી તમને જાણ કરશું ત્યાર પછી એમનો કોઈ કોલ નથી આવ્યો અમારો કોલ ઉપાડતા પણ રિસીવ પણ નથી કરતા હકીકતમાં જીએમએસસીએલ સંસ્થા સરકારી સંસ્થાઓ હોવાના મુદ્દે જે એના મહેકમ પ્રમાણે જે સરકારી કર્મચારીઓ હોવા જોઈએ એ હાલની તકમાં નથી બીજી વસ્તુ કે જ્યારે આ મુદ્દાઓ આજે રાજકોટ ડેપોની અંદર ત્રણ જિલ્લામાં દવાઓનો સ્ટોક સપ્લાય થાય છે તો ત્યાં હકીકતમાં જવાબદાર કર્મચારી સરકારી કર્મચારી છે કે નહીં આ જોવાનું રહી ગયું એક પંદર વીસ હજારના કર્મચારી ઉપર આવડો મોટો દવાનો સ્ટોક ને આટલું બધું તંત્ર ચાલતું હોય તો આ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આની અંદર ઘણો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે